નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની ઇકો ફ્રેન્ડલી ઇન્દિરાનગર કોયલી સરકારી પ્રાથમિક શાળાને તાલુકા કક્ષાએ સક્ષમ શાળા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ શાળાએ સ્વચ્છતા, હરિયાળી, પાણી વ્યવસ્થાપન, સ્વચ્છતા, આરોગ્ય, સલામતી, ઊર્જા અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના અનેક માપદંડોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં સ્થાપિત આ શાળા ધોરણ આઠ સુધીના ત્રણસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે, જેમાં મોટાભાગના આર્થિક રીતે નબળા વર્ગના છે. વર્ષ બે હજાર ચૌદમાં શાળાના આચાર્ય રાકેશ પટેલે આ શાળાના આચાર્ય તરીકેની જવાબદારી સંભાળી અને ત્યારથી જ તેમણે સમગ્ર ધ્યાન આ શાળાને બાળ મૈત્રીપૂર્ણ તેમજ પ્રકૃતિમય બનાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. શાળાના આચાર્ય રાકેશ પટેલે આ સ્કૂલની સુવિધાઓ અને ખાસિયત વિશેની વિગતવાર માહિતી આપી હતી.
અમારી આ શાળા ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ અને વડોદરા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળા છે. હું અહીંયા છેલ્લા અગિયાર વર્ષથી હેડ ટીચર તરીકે ફરજ બજાવું છું. શાળામાં ત્રણસો ઓગણત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ શાળામાં છેલ્લા ઘણા સમયથી અમે બાળકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય, હાલની વૈશ્વિક સમસ્યાઓ જેવી કે ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન, ઘણા બધા પ્રકારના પ્રદૂષણો, આ બધી સમસ્યાઓમાં વિદ્યાર્થીઓ શાળા કક્ષાએ જથી પર્યાવરણ પ્રદૂષણ નિવારણ અંગેના નાના નાના પ્રયોગો શીખે અને એનું એના જીવનમાં એપ્લાય કરે તે માટે અમે શાળામાં ઘન કચરાનો નિકાલ કરી તેમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવવું, વરસાદી પાણીનો સંગ્રહ કરવો, સૌર ઉર્જાની મદદથી વીજળી પેદા કરવી, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, કચરો ગમે ત્યાં ન ફેંકતા કચરા પેટીમાં જ ફેંકવો, દર વર્ષે વૃક્ષારોપણ કરી તેનું વાવેતર કરી વૃક્ષોનું જતન કરવું, આવી ઘણી બધી નાની નાની બાબતો જે છે એ વિદ્યાર્થીઓને શાળામાં જ શીખવીએ છીએ, જેના કારણે ભવિષ્યમાં ગ્લોબલ વોર્મિંગની અસરો ઘટાડી શકાય. શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓને જીવજંતુઓ પ્રત્યે સહાનુભૂતિ કેળવાય તે માટે શાળામાં ચબૂતરા, પક્ષીઓને દાણા, ચણ, અનાજ નાખવું, પાણી પીવડાવવું, ગમે ત્યાં કોઈપણ પ્રકારના પક્ષી પશુઓ અને પક્ષીઓ માટે સંવેદના દાખવવી, આવી ઘણી બધી બાબતો શાળા કક્ષાએથી શીખવીએ છીએ. શાળામાં અલગ અલગ પ્રકારના સ્વચ્છતાના સ્ટેન્ડ સ્ટેન્ડ બનાવ્યા છે. ખોયા પાયા, રામહાટ વગેરે જેવી પ્રવૃત્તિઓ સાથે સર્વાંગી વિકાસ થાય અને તેનામાં ઉત્તમ મૂલ્યોનું સિંચન થાય તે પ્રમાણે અમે શાળા કક્ષાએ પ્રયત્નશીલ રહીએ છીએ. સ્વચ્છતા અંતર્ગત અમારી શાળાને છેલ્લા ત્રણ વર્ષથી અલગ અલગ સ્વચ્છતા અંતર્ગત એવોર્ડ મળે છે, જેમાં સક્ષમ શાળા અંતર્ગત શાળાને વડોદરા તાલુકા કક્ષાની ગ્રામીણ કક્ષામાં વડોદરા તાલુકામાં પ્રથમ નંબરે અમને અગિયાર હજાર રૂપિયા ઇનામ અને એવોર્ડની રકમ મળેલ છે અને આ બધો જ શ્રેય છે જે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણને જાય છે. ભવિષ્યમાં પણ અમે પર્યાવરણની આવી બધી પ્રવૃત્તિઓ સાથે શાળાને ઇકો ફ્રેન્ડલી સ્કૂલ બનાવી અને હજી પણ બાળકોમાં પર્યાવરણ જાગૃતિના વધારે અભિગમ કેળવાય તેવા પ્રયત્નો સાથે પ્રયત્નશીલ રહીશું. આ સાથે મારી શાળામાં તમામ વિદ્યાર્થીઓ અને શાળાના તમામ સ્ટાફનો પૂરેપૂરો સહયોગ રહે છે અને તમામ બાળકો ભવિષ્યમાં ભારત દેશના ઉત્કૃષ્ટ નાગરિક બને અને દેશની રક્ષા કાજે તમામ પ્રકારના પ્રયત્નો કરે તેવું શિક્ષણ આપી અને સમગ્ર સ્ટાફ સાથે અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.